Jungle. Audio Jungle. Dang જિલ્લાના આહવા તાલુકાના સોનગીર ગામના વૃદ્ધ દંપતીનું ઘર જોઈને લાગે છે કે જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજના નકામી. ગરીબ પ્રજા સપના જોઈ રહ્યા છે કે મારા ઘરે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આવશે અને મારા પાકા ઘરનું સપનું પૂરું કરશે. વૃદ્ધ દંપતી દંડકારણ્ય ડાંગના માં શબરી જેવી પ્રતીક્ષાની એક ઘટના. દેશના વડાપ્રધાનનું ધ્યેય છે કે દેશમાં ગરીબ અને વંચિતોને પાકા મકાન મળી રહે, તેમના પાકા મકાનમાં રહેવાના સપના પૂરા થાય, જેના માટે દેશના વડાપ્રધાને પ્રધાનમંત્રી આવાસ યોજનાની શરૂઆત કરી હતી, જેનો લાભ તમામ ગરીબો અને વંચિતોને મળે. પરંતુ ડાંગ જિલ્લામાં વાસ્તવિકતા કંઈક અલગ જ છે તેવું લાગી રહ્યું છે. ડાંગ જિલ્લો કુદરતી સૌંદર્ય અને પ્રાકૃતિક ખેતી માટે દેશ દુનિયામાં નામના પામેલ ડાંગ જિલ્લો બન્યો છે, જેની ગાથાઓ ગવાય છે. પરંતુ જિલ્લાના વિકાસની ગાથાઓમાં સૌનો સાથ સૌનો વિકાસને બદલે અમારા માણસ અને અમારો જ વિકાસની ગાથાઓ ડાંગ જિલ્લામાં પ્રચલિત થતી હોય તેમ લાગી રહ્યું છે. ચોંકાવનારી બાબત એ છે કે ડાંગ જિલ્લાના આહવા તાલુકાના સોનગીર ગામમાં રહેતા વૃદ્ધ દંપતીનું ઘરની ખરાબ હાલતમાં જોવા મળે છે. આ વૃદ્ધ દંપતીનું ઘર જોઈને લાગે છે કે આવનાર ચોમાસામાં ઘર તો વરસાદ તો ના ઝીલી શકે, પણ વાવાઝોડામાં ગરીબ દંપતીનું ઘર ભાંગી પડવાની શક્યતાઓ વધારે લાગી રહી છે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં મહારાષ્ટ્રને અડીને આવેલા ડાંગ જિલ્લો ગાઢ જંગલોનો વિસ્તાર ધરાવે છે. આ ડાંગ જિલ્લાના આહવા પંચાયતની બેદરકારી નહીં તો શું કહેવાય, કે પછી ગરીબ વૃદ્ધ દંપતીને ઘર બનાવવાની સરકારી યોજનાનો લાભ પણ આપી શક્યા નથી. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.